ચલો, આજે આપણે આઈમાના સાક્ષાત દર્શન કરવાના છે, તેની સાથે મોગલમાની આરતીનો લાહવો લેવાના છે, તો જોડાયેલા રહેજો મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ચલો, આજે આપણે પહોંચી ગયા છે મા મોગલના ધામમાં. તો આ ધામ તમે મોગલમાના આ જગ્યાએ અચૂક આવેલા હશો અને નહીં આવેલા હોય તો અચૂક દીવ અને સોમનાથને વચ્ચે આ જગ્યા આવેલી છે અને ત્યાં જતા હોય તો આ જગ્યાની મુલાકાત અચૂક લેજો મિત્રો. એકદમ કોડીનાર હાઈવે ઉપર, દીવ કોડીનાર હાઈવે ઉપર આ મંદિર આવેલું છે અને ટૂંક જ સમયમાં મા મોગલધામ પ્રાંસલી ગામે એનું મા મોગલનું સુંદર મંદિર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે અને અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ જ છે મિત્રો. તો આ શ્રી મોગલધામ પ્રાસલીના આપણે અત્યારે સાક્ષાત દર્શન કરી રહ્યા છીએ અને આગળ આપણે આઈમાં અહીંયા મોગલમાના જે આઈમાં છે એના પણ આપણે સાક્ષાત દર્શન કરવાના છે, તો જોડાયેલા રહેજો અને આપણે સાંજની સમયની આરતી પણ કરવાના છે. અહીંયા મિત્રો, આટલું મોટું વિશાળ જગ્યા ઉપર હમણાં ને હમણાં આટલી મસ્ત આયોજનપૂર્વક મંદિર બન્યું છે અને સુંદર એવું અહીંયા લોકોનું કામકાજ છે કે અહીંયા આવી અને બે ઘડી આપણે બેસી અને આપણા મગજનો અને સંપૂર્ણ થાક મા મોગલના ધામમાં ઉતરી જાય છે. એવું પવિત્ર આ મોગલધામ આપણે અચૂક મુલાકાત લીધા જેવું છે અને જે પણ આપણા શરીરના, મનના કે દુઃખો, દર્દ દૂર કરતી મા મોગલ અહીંયા સાક્ષાત બેઠી છે. તો મોગલધામ પ્રાસલી એવા સાક્ષાત આપણે મોગલમાના દર્શન કરવા આવી ગયા છે. ચલો, તો મા મોગલના આપણે દર્શન કરીએ મિત્રો. અહીંયા અચૂક આવવા જેવી જગ્યા છે. જે મોગલધામ આપણે ભગુડા છે તેવું ઘણી જગ્યાએ મોગલધામ છે, પરંતુ અહીંયા હું પહેલી વાર મોગલધામે આવ્યા અને એટલી શાંતિનો અનુભવ થયો કે બેઠા જ રહીએ. તો સાંજનો સમય હતો અને આરતીની થોડી ઘણી વાર છે, તો અમે પણ અહીંયા આરતીનો લાહવો લેવા માટે રોકાઈ ગયા અને અહીંયા રવિવાર મંગળવારના દિવસે ત્રણ ટાઈમ અહીંયા ભોજનનો, જે લોકો આવે છે તેની ભોજનની ફૂલ સુવિધા છે. અને તમે એક કહેવાય છે ને, કાળી કામળિયું લાલ ધાબળિયું ફૂલ છાબડિયું શિર ધરે, એવી મા મોગલની કાળી કામળિયું એવી ધાબળિયું અહીંયા તમે જોઈ શકો છો. અને મા મોગલના આપણે દર્શન કરવાના છે અને એની સાથે આપણે આઈમાં અને આપણે આરતીનો સાથ આપણે લેવાના છે, આરતીના દર્શન કરવાના છે અને અહીંયા આપણે આજે આરતી કરવાના છે, તો જોડાયેલા રહેજો. અને જો હવે આરતીની તૈયારી થવા આવી છે, તો આપણે પણ આજે આરતી કરવાની છે, આઈમાના દર્શન કરવાના છે. અહીંયા મિત્રો, રોજ સવાર સાંજની આરતી તો થતી જ હોય છે. પૂનમ, અમાસ એવા મહત્ત્વના દિવસોએ ત્રણ ટાઈમ આરતી કરવામાં આવે છે અને અહીંયા કાયમ માટે અન્નક્ષેત્ર ચાલુ છે અને મોગલમાં અહીંયા સાક્ષાત બિરાજે છે. અને તમે અહીંયા આવો છો તો તમને સંપૂર્ણ શાંતિનો અનુભવ થાય છે. મા મોગલનો તમને સાક્ષાત અહીંયા અનુભવ થાય છે અને મા મોગલ આપણને શાંતિ અને આ ક્ષેત્રમાં આ જગ્યામાં બેઠા પછી આપણે સંપૂર્ણ દુઃખો દર્દ આપણા ભૂલી અને મા મોગલના જે સાનિધ્યમાં બેઠા જ રહેવાનું મન થાય છે. અને અહીંયા અમે આજે 2 કલાક વિતાવી છે અને 2 કલાક પછી હમણાં થોડો જ સમયમાં આરતી થવાની છે. તો હમણાં જ આપણે આઈમાં જે મોગલમાના ભૂઈમાં છે લાભુમાં એ હમણાં જ આવવાના છે, તો આપણે એના પણ દર્શન કરવાના છે. અને અહીંયા માતાજીની મોટી ધજા જે ચડાવવામાં હમણાં જ આવી છે એના દર્શન કર્યા મિત્રો. તો હમણાં જ આઈમાં આવે છે, તો આપણે આવી ગયા છે. જો તમે જોઈ શકો છો મોગલમાના જે ભૂઈમાં છે લાભુમાના આપણે દર્શન કરીએ. હવે એને માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે અને માતાજીના સાનિધ્યમાં બેસી જાય પછી આપણે આરતીનો લાહવો લેવાના છે મિત્રો. તો તમે પણ માતાજીના દર્શન સાક્ષાત કરી શકો છો. તો હવે આઈમાં મા મોગલના સાનિધ્યમાં બેસી જશે, પછી મોગલમાની આરતી કરવાની છે.
આરતી પૂરી થઈ ગયા બાદ બધા પ્રસાદી લઈને જાય, પ્રસાદી લીધા વિના કોઈ ન જાય. થોડી જ વારમાં આરતી થવા જઈ રહી હોય તો બધા આરતીમાં અંદર પધારે.
મોગલ તારો જય જયકાર, જગમાં તું છે તારણહાર, ઉતારું આરતી રે મોગલ માની આરતી. ઓ જીંડવામાં મોટું ધામ, જોત જળે હળે દિન રાત, ઉતારું આરતી રે મોગલ માની આરતી. ઓ જીંડવામાં મોટું ધામ, જોત જળે હળે દિન રાત, ઉતારું આરતી રે મોગલ માની આરતી. હે મોગલ તારો જય જયકાર, જગમાં તું છે તારણહાર, ઉતારું આરતી રે મોગલ માની આરતી.
ધૂપ ગુગળના ધમકે રૂડા, ઢોલ નગારા વાગે રે, ભક્તો દોડી દોરે આવે, જય જય મોગલ બોલે રે. ધૂપ ગુગળના ધમકે રૂડા, ઢોલ નગારા ગાજે રે, ભક્તો દોડી દ્વારે આવે, જય જય મોગલ બોલે. તું છે આશાની પૂર્ણા.
ચલો મિત્રો, તો સાંજ પડી ગઈ છે અને આ છે રાતનો મા મોગલના મંદિરનો સાંજનો નજારો. તમે જોઈ શકો છો, સુંદર મા મોગલના મંદિરનો ગેટ છે અને અંદર પણ મસ્ત આપણે રમણીય તમે માતાજીનું મંદિર જોયું છે. મિત્રો, તો હવે આપણે અહીં માતાજીના ત્રિશૂળના દર્શન કરીએ છીએ અને આ છે માતાજીનું ત્રિશૂળ જે બહાર છે તે માતાજીના ત્રિશૂળના આપણે દર્શન કરીએ. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe જરૂર કરજો.